હવે ફિઝિકલ કાર્ડ રાખવાની જરૂર જ નહીં પડે, કારણ કે આવી ગઈ છે નવી આધાર એપ. આ એપના ફીચર્સ કેવા છે, કેવી રીતે યુઝ કરવાની છે, જાણીએ આજના એક્સપ્લેનરમાં. હું ધ્રુવિશા તમને જણાવું. Unique Identification Authority of India એટલે કે UIDAI નવી આધાર એપ લોન્ચ કરી છે. આ એપના માધ્યમથી હવે તમે તમારું આધાર હંમેશા ફોનમાં રાખી શકશો. વળી ચહેરાના સ્કેનથી સુરક્ષિત રીતે આઈડી શેર પણ કરી શકશો. UIDAIએ જણાવ્યું હતું કે નવી આધાર એપ એ સલામત અને યુઝર ફ્રેન્ડલી છે. હવે તેના મુખ્ય ફીચર્સ કયા છે? તો ફોનમાં આધાર કાર્ડ સાથે રાખો, એટલે કે ઈ આધાર હંમેશા તમારી સાથે રહેશે, કાગળની નકલની કોઈ પણ જરૂર નહીં રહે. સેકન્ડ છે ફેસ સ્કેનથી શેરિંગ. કોઈની સાથે આઈડી શેર કરવા માટે તમારે ફક્ત ફેસ સ્કેન કરવાની જરૂર છે, જે પિન OTP જેટલું સલામત છે. થર્ડ છે સુરક્ષિત લોગિન. એપ્લિકેશન બાયોમેટ્રિક પ્રમાણીકરણ સાથે ખુલશે. ફોર્થ છે સરળ અપડેટ્સ, એટલે કે સરનામું અથવા મોબાઈલ નંબર અપડેટ કરવાની સુવિધાઓ. બહુભાષી સપોર્ટ મળશે, એટલે કે હિન્દી, અંગ્રેજી સહિતની અનેક લેંગ્વેજીસ એમાં અવેલેબલ છે. પછી છે ઓફલાઈન ઉપયોગ. જો તમારી પાસે ઇન્ટરનેટ ન હોય તો તમે પણ આધાર જોઈ શકો છો. હવે નવી આ એપ્લિકેશન ડાઉનલોડ અને યુઝ કેવી રીતે કરવી? તો નવી એપ પ્લે સ્ટોર અને એપ સ્ટોર પર ઉપલબ્ધ છે. વળી બધા યુઝર્સને નવી એપ માટે નોટિફિકેશન પણ મળશે. જૂની એપના યુઝર્સને ઓટોમેટિક અપડેટનો વિકલ્પ આવશે. ભવિષ્યમાં વધારે સુવિધાઓ જેમ કે આધાર લિંક્ડ પેમેન્ટ કે સેવાઓ ઉમેરી શકાય છે. પ્લે સ્ટોર અથવા એપ સ્ટોર પર આધાર ન્યૂ એપ અથવા UIDAI official search કરવાનું છે. આધાર નંબર અને OTP સાથે નોંધણી કરાવો, ફેસ સ્કેન સેટ કરો, આધાર ડાઉનલોડ કરો અને શેર કરો. જૂની એપથી નવી એપમાં બદલાયું શું છે તે પણ તમને જણાવી દઈએ. તો જૂની એમ આધાર એપ હવે બંધ થઈ રહી છે. યુઝર્સે નવી એપ પર શિફ્ટ થવું પડશે. જૂની એપ ફક્ત આધાર ડાઉનલોડ અને શેર કરવાની મંજૂરી આપતી હતી, પરંતુ તેમાં સુરક્ષાનો થોડો અભાવ હતો. નવી એપમાં ચહેરાની ઓળખ છે, નવીનતમ ટેકનોલોજીનો યુઝ થયો છે. UIDAI અનુસાર આ પ્રાઇવસીને વધુ મજબૂત બનાવશે. હવે સુરક્ષા વધી કેવી રીતે? તો ભૂતકાળના આધાર ડેટા લીક થવાની અનેક ફરિયાદો હતી. હવે શેરિંગ ફેસ સ્કેન દ્વારા કરવામાં આવશે, જેના કારણે અનઅધિકૃત એક્સેસ મુશ્કેલ બની જશે. આ એપ્લિકેશનમાં એન્ડ ટુ એન્ડ એન્ક્રિપ્શન છે. UIDAI અધિકારીઓએ પણ જણાવ્યું કે યુઝર્સનો ડેટા સંપૂર્ણપણે સુરક્ષિત રહેશે, કોઈ થર્ડ પાર્ટી એક્સેસ નહીં કરી શકે. આપણે જણાવી દઈએ, આધાર 2009માં શરૂ થયું. 1.3 અબજ એટલે કે 130 કરોડથી વધારે લોકોની પાસે આધાર કાર્ડ છે. મેન્ડેટરી પણ બની ગયું છે. પહેલા પેપર કાર્ડ હતું, હવે એમ આધાર એપ આવી. હવે ડિજિટલ ઇન્ડિયાના તહેત સંપૂર્ણપણે ડિજિટલ એપ લાવવામાં આવી છે અને ઓનલાઈન આ સર્વિસ પૂરી પાડી રહ્યું છે. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.